ભાવનગર શહેરમાં જાહેર રસ્તા ઉપર કોઈ માટી ઠાલવીને નીકળી ગયું હોવાને પગલે પાછળથી નીકળતા નાના મોટા વાહનોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ભાવનગર શહેરના ઘોઘા સર્કલથી મહિલા કોલેજ જવાના માર્ગ ઉપર સર્કલના ખૂણે જ મોડી રાત્રિ દરમિયાન કોઈ અજાણ્યું વાહન માટી ઠાલવી ગયું હતું, જેને પગલે નાના મોટા વાહનો સ્લીપ થવાની ઘટનાઓ બની હતી.
મારું નામ અમિતભાઈ ચૌહાણ છે. ઘોઘા સર્કલમાં કાલ રાતનો પડ્યો છે સાહેબ, અને અમારે ઘોઘા સર્કલ રખાડામાં દવાખાનામાં આવવા માટે દર્દીને બહુ તકલીફ પડે છે અને અવારનવાર બે ત્રણ જણ પડી ગયા છે અહીંયા. કોણ નાખીને વી ગયું છે એ ખબર નથી. કાલ રાતનું એમને પડ્યું છે સાહેબ, અને જલ્દથી જલ્દ લેવા માટે કહેવામાં. અને અહીંયા અવારનવાર આવું બધું કચરો પડ્યો રહે છે. મુખ્યમંત્રી આવે ત્યારે બધું રોડ તરત સાફ થઈ જાય છે અને આમ નાગરિકને કાંઈ સુવિધા નથી મળતી.